જય દ્વારિકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી cookies ની રેસીપી. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા આ cookies ની રેસીપી છેક સુધી જરૂરથી જોજો. આસન રેસીપી બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય છે. તમને તોડીને બતાવું, જુઓ, એકદમ સોફ્ટ છે, આસાનીથી કોઈ પણ બનાવી શકશે. તમે ગેસ ઉપર પણ બનાવી શકો છો, ઓવન ઉપર પણ બનાવી શકો છો. મેં અહીંયા એકસો એંસી ડિગ્રી ઉપર પાંચ મિનિટ માટે સિંગદાણાને શેકી લીધા છે, જેથી ક્રિસ્પી થઈ જાય, ઉપરથી ડાર્ક પણ ના થાય અને એની છાલ છે એ આસાનીથી નીકળી જાય. સિંગદાણાને એંસી ટકા જેટલા છોલવાના છે, વીસ ટકા છાલવાળા રાખવાના છે. તો તમે જોઈ શકો છો કે એંસી ટકા જેટલા છોલી નાખ્યા છે અને વીસ ટકા જેવા રેવા દીધા છે, જેથી એનો કલર બહુ સરસ આવશે. હવે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ. મેં અહીંયા ચારસો ગ્રામ જેટલા સિંગદાણા લીધા છે. સ્વાભાવિક છે કે તે શેકાશે તો તેનું વજન ઓછું થઈ જશે. આપણે આને કોસ્ટલી ગ્રાઇન્ડ કરવાનું છે, એકદમ બારીક નથી કરવાનું. અહીંયા મેં પલ્સ મોડ ઉપર ચલાવતા જવાનું છે. બે કે ત્રણ વખત પલ્સ મોડ કરશો એટલે ઓટોમેટિક આ રીતે ટેક્સચર આવી જશે. આપણે એને અલગ બાઉલમાં કાઢી લઈએ. પહેલાં આવી જ રીતે બધા જ સિંગદાણાને ક્રશ કરી લેવાના છે. તમને લાગે બહુ જ ભરભરું લાગે છે કે છેલ્લી વખત આપણે જે ક્રશ કરતા આવીએ ત્યારે એક મિક્સરમાં એક આંટો વધારે ફેરવી દેવાનો, એટલે બધું જ સરભર થઈ જશે. આ રેસીપી બહુ જ સરસ છે. ફરાળમાં કે ગૌરી વ્રતમાં એવું નહીં કે આડે દિવસે પણ તમે આ રેસીપી કરી શકો છો. બહુ સરસ રેસીપી છે. તો મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલી ખાંડને આ રીતે બારીક પીસી લીધી છે. તો અહીંયા જુઓ કે સિંગદાણાનો ભૂકો છે એ મારે ત્રણસો પચાસ ગ્રામ જોઈએ છે. અહીંયા હું કમ્પ્લીટ પાંચસો ગ્રામ જેટલા cookies બનાવી રહી છું. તો મેં અહીંયા ત્રણસો પચાસ ગ્રામ જેટલો સિંગદાણાનો ભૂકો લીધો છે. આનું પ્રપોર્શન એવું હોય છે કે સિત્તેર ટકા સિંગદાણા અને ત્રીસ ટકા કોપરાનો છીણ, બંને થઈને હંડ્રેડ પર્સન્ટ હોવું જોઈએ. તમે ચાહો તો અડધા સિંગદાણાનો ભૂકો અને અડધો કોપરાનો છીણ પણ લઈ શકો છો, પણ હું અહીંયા એક્ઝેક્ટ માપ સાથે કરું છું. તો મેં અહીંયા ત્રણસો પચાસ ગ્રામ જેટલો સિંગદાણાનો ભૂકો લીધો છે અને કોપરાનું છીણ એકસો પચાસ ગ્રામ જેટલું લીધું છે. તો બંને થઈ અને પાંચસો ગ્રામ જેટલું થાય છે. હવે આ બંને વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. હવે મેં અહીંયા લીધું છે માર્જરીન, જે આપણે બિસ્કિટમાં યુઝ કરતા હોઈએ, બસ એ જ મેં અહીંયા લીધું છે. હવે અહીંયા એમ થાય કે માર્જરીન ઉપવાસમાં ખવાય કે નહીં, જો તમને ડાઉટ હોય તો તમે થીજેલું સો ગ્રામ જેટલું દેશી ઘી માર્જરીનની જગ્યાએ લઈ શકો છો.
તો મેં અહીંયા એકસો પચાસ ગ્રામ જેટલું માર્જરીન લીધું છે. bakery માં માર્જરીનથી જ cookies બનાવવામાં આવે છે. પરફેક્ટ મેઝરમેન્ટ સાથે બસો પચાસ ગ્રામ જેટલી દળેલી ખાંડ લઈ લઈએ. ચેનલ ઉપર નવા હોય તો Tathastu કિચન gujrati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં. તો અહીંયા બસો પચાસ ગ્રામ જેટલી વજન કરી અને ખાંડ લઈ લીધી છે. મેં અહીંયા છ નંગ જેટલી ઇલાયચી અને નાનો ટુકડો એવો જાયફળનો લીધો છે. તો ઇલાયચીની છાલ ઉતારી, દાણા કાઢી અને જાયફળ અને ઇલાયચીને વાટી લઈએ. એક પિંચ જેટલી આપણે સાકર એડ કરી દઈએ અને બરાબર વાટી લઈએ. ઇલાયચી અને જાયફળને બરાબર વાટી લીધું છે. તો એક બાઉલમાં માર્જરીન લઈ લઈએ, તેમાં થોડી થોડી કરી અને ખાંડ ઉમેરતા રહી ઇલેક્ટ્રિક બીટરથી બીટ કરી લઈએ. ખાંડને થોડી થોડી જ એડ કરવાની છે. જો એકદમ વધારે જ એડ કરી દેશો તો જેવું બીટર ચાલુ કરશો એવી ખાંડ બધી ઉડવા લાગશે. માર્જરીન અને ખાંડ ફેટાઈ જાય એટલે ફરી તેમાં અડધી ખાંડ એડ કરી દઈએ. એક સાથે બધી ખાંડ એડ નહીં કરવાની. જો એક સાથે બધી ખાંડ એડ કરશો તો એને બીટ થતાં બહુ જ વાર લાગશે અને અંદર એરેશન નહીં આવે, એટલે આપણે ખાંડ ઉડે નહીં, એટલે આપણે પેલા વચ્ચે જ બીટર ફેરવવાનું છે, સાઈડમાં પછી ફેરવવાનું છે. આ રીતે બીટર ફેરવશો તો આજુબાજુની ખાંડ જાતે જ આ રીતે અંદર મિક્સ થઈ જશે. તો ટોટલ મેં અહીંયા ત્રણસો પચાસ ગ્રામ જેટલા સિંગદાણા લીધા છે, એકસો પચાસ ગ્રામ જેટલું કોપરાનું છીણ લીધું છે, બસો પચાસ ગ્રામ જેટલું દળેલી ખાંડ લીધી છે, એકસો પચાસ ગ્રામ જેટલું માર્જરીન લીધું છે. તો મેં અહીંયા રૂમ ટેમ્પરેચર ઉપર અઢી ટેબલ સ્પૂન જેટલું દૂધ લીધું છે, તેને ઉમેરી દઈએ. બીટરની મદદથી બધું જ બરાબર મિક્સ કરી લઈએ. બેટર એકદમ ફ્લફી થઈ જશે. તો બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. ફ્લેવર માટે વાટેલું ઇલાયચી અને જાયફળ ઉમેરી દઈએ બેટરની અંદર, તેને બરાબર મિક્સ કરી લઈએ. તો બરાબર મિક્સ થઈ ગયું છે. તો તેને કિચન પ્લેટફોર્મ ઉપર લઈ લેવાનું છે. કિચન પ્લેટફોર્મને એક વખત ફરી સાફ કરી લઈએ. આપણે જે ઘી અને ખાંડ ફેટીને રાખ્યું છે તેને લઈ લઈશું પ્લેટફોર્મ ઉપર, કારણ કે હવે બે હાથની જરૂર પડશે. જ્યારે ઘી અને ખાંડ બરાબર મિક્સ થઈ જાય ત્યારે લોટ બાંધવામાં ફટાફટ કરવાનું રહેશે, નહીતર ઘી અને ખાંડ થીજવાના ચાલુ થઈ જશે. તમે જુઓ છો કે હું આંગળીની મદદથી જ મિક્સ કરું છું, જેમાં હવા ભરાઈ છે એ નીકળી ન જાય. હવે આપણું પાંચસો ગ્રામનું જે મિક્સર હતું બધું જ એક સાથે એડ કરી દઈએ. આપ જુઓ છો મેં બધું જ એક સાથે લઈ લીધું છે.
એક્ઝેક્ટ પાંચસો ગ્રામ જેટલું છે. હવે આપણે બે હાથે લોટ બાંધવાનો રહેશે. એક હાથથી કરવા જશો તો વાર લાગશે અને આપણો જે ડો છે એ સ્ટીફ થઈ જશે. હવે એક બાજુ મેં મારા માઇક્રોવેવને પ્રીહીટ કરવા મૂકી દીધું છે એકસો ને એંસી ડિગ્રી ઉપર. એટલે આ cookies છે એમાં શેકવા જેવું કશું જ નથી. સિંગદાણાનો ભૂકો છે, કોપરાનો છીણ છે, જે એમનેમ ખાઈએ છીએ, એટલે આપણે આને કૂક નથી કરવાના. ખાલી એને એક કલર આપવાનો છે અને શેપ આવે એટલું જ. તો તમે જુઓ કે આ હું લોટ બાંધી રહી છું એ એકદમ હલકા હાથે મિક્સ કરી રહી છું, બે હાથે મસળતી નથી. આવી રીતે બધું ભેગું જ કરવાનું છે. વધારે તમે એને મિક્સ કરશો દબાવીને તો હાથની ગરમીથી તે ઘી વધારે ઓગળશે. અત્યારે તમને ઘી અહીંયા વધારે લાગતું હશે, પાંચ મિનિટ પછી જોશો ને તો આ એકદમ સ્ટીફ થઈ જશે. હવે આપણે આ બધું જ એક વખત સાથે લઈ લઈએ એટલે પ્લેટફોર્મ પણ આપણું થોડુંક ચોખ્ખું થઈ જાય. આપ જુઓ, હવે ઉપરથી ધીમે ધીમે સ્ટીફ થવાનું ચાલુ થઈ જશે. તમે ધારો એવી રીતે આના નાનખટાઈ જેવા નાના નાના ગોળા બનાવી શકો છો, અલગ અલગ શેપ પણ આપી શકો છો. ઘણા ડાયરેક્ટ ગોળા બનાવીને મૂકતા હોય છે, ઘણા પેટીસ જેવો આકાર આપતા હોય છે. બીજી આ રીતે એક પરફેક્ટ માપ સાથે ટેબલ સ્પૂનથી પણ આ રીતે કરી શકાય છે. ટેબલ સ્પૂનથી આ રીતે કરશો તો બધા જ cookies એકદમ પરફેક્ટ શેપમાં બનશે. તમે હાથથી કરશો તો પણ અંદાજો આવી જશે કે ભાખરી રોટલીના ગુંડલા એક સરખા જ બનતા હોય છે. જો તમે હાથની મદદથી કરતા હોય તો સાઈડમાંથી દબાવી અને પ્રોપર શેપ આપી દેવાનો. ગોળાને આ રીતે પટકાવીને રાખવાના, જેથી તેની નીચેની બેઝ છે એ પ્રોપર સેટ થઈ જાય. તો મેં અહીંયા બેકિંગ ટ્રે રેડી કરી દીધી છે. ટ્રેની અંદર જેટલા ગોળા આવે તેટલાને સેટ કરી દઈએ. નીચેનો જે બેઝ છે એ પ્રોપર સેટ થઈ જાય એટલે હવે જ્યારે તમે બેકિંગ ટ્રેમાં મૂકશો ત્યારે નીચેથી એનો શેપ બહુ જ સરસ આવશે, ઉપરથી નાનખટાઈનો શેપ આવશે. જે સેમી સર્કલ નાનખટાઈનો શેપ આવવો જોઈએ એ આવી જશે. તો તમે જોઈ શકો છો કે મેં પ્લેટમાં આ રીતે છૂટા છૂટા ગોળા મૂકી દીધા છે. તો આ પ્લેટને હવે આપણે માઇક્રોવેવમાં મૂકી દઈએ. મેં અહીંયા કોઈ ગ્રીલ નથી મૂકી, ડાયરેક્ટ કાચની પ્લેટ ઉપર જ મૂકી દઉં છું. હવે મેં અહીંયા કન્વેક્શન મોડ ઉપર ઓન કરી દીધું છે. હવે હું અહીંયા લઈશ એકસો એંસી ડિગ્રી.
તો મેં અહીંયા એકસો એંસી ડિગ્રી ઉપર મૂકી દીધું છે અને ટાઈમ લઉં છું વીસ મિનિટનો, અને મેં ઓવન ચાલુ કરી દીધું છે. તમે આ એક વખત cookies બનાવજો કે આ કેવા બન્યા છે મને જરૂરથી કહેજો. આ ઓછી સામગ્રી છે, આસાનીથી બજારમાં મળી જાય છે. ગેસ ઉપર પણ બનાવી શકો છો, ઓવનમાં પણ બનાવી શકો છો. એક વખત આ cookies જરૂરથી બનાવજો અને મને જણાવજો કે આ cookies કેવા લાગ્યા. વીસ મિનિટનો ટાઈમ પૂરો થઈ ગયો છે, ઉપરથી કલર પણ આવી ગયો છે અને તિરાડ પણ પડી ગઈ છે. તો આપણે બહાર કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે cookies એકદમ પરફેક્ટ બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે ઉપરથી અને નીચેથી કલર સરસ આવ્યો છે. આસાનીથી કોઈ પણ બનાવી શકશે. તો હું તમને તોડીને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ બન્યા છે. આ રીતે તોડીને બતાવું તો પણ એકદમ સોફ્ટ બન્યા છે. તો આ બનેલા cookies ને આપણે બાઉલની અંદર કાઢી લઈએ. આ બેકિંગ પેપરની શીટને ફરીથી ચારથી પાંચ વખત યુઝ કરી શકો છો. આ બેકિંગ શીટ ઉપર ફરી આ રીતે ગોળાવાળી અને ગોઠવી લઈએ. તો ફરીથી બેક કરી લઈએ. તો bakery સ્ટાઇલ ફરાળી cookies બનીને તૈયાર છે. આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો.